નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરીએ તો ખાસ કરીને આગામી ખાસ કરીને ઉનાળાને લઈને મોટી મિત્રો આગાહી કરવામાં આવી છે. ઉનાળા માટે મિત્રો તૈયાર થઈ જાઓ. ગઈકાલે મિત્રો જોવા જઈએ તો 36 ડિગ્રી સુધીનો તાપમાનનો પારો મિત્રો અમદાવાદની અંદર નોંધાણો છે અને આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને આ પારો 40 ડિગ્રી સુધી પહોંચે તેવી પણ શક્યતા છે. આ સિવાય મિત્રો જોવા જઈએ તો મિત્રો આજના વિડીયોમાં આપણે એ પણ વાત કરશું કે 24 તારીખે અને રવિવારે મિત્રો ખાસ કરીને હોળીનો તહેવાર આવી રહ્યો છે. ભારત સહિત ગુજરાતની અંદર ધામધૂમથી ઉજવવામાં આવશે. સાથે સાથે મિત્રો હોળી એટલે કે પૂનમે ચંદ્રગ્રહણ પણ છે, મોટું ચંદ્રગ્રહણ પણ લાગવા જઈ રહ્યું છે. સાથે સાથે મિત્રો આપણે ચોમાસાને લઈને પણ મિત્રો વાત કરશું કે આવનારું ચોમાસું કેવું રહેશે. તો આજના વિડીયોમાં આગામી 10 દિવસનું હવામાન, હોળી અને ચોમાસાને લઈને વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને જોવા જઈએ તો ખાસ કરીને અમદાવાદમાં 36 ડિગ્રી સુધીનું તાપમાન ગઈકાલે નોંધાણું છે. આગામી દિવસોમાં જોવા જઈએ તો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, સાથે સાથે અરબી સમુદ્રની સિસ્ટમ પણ એક્ટિવ થઈ રહી છે, જેને કારણે આગામી આ અઠવાડિયું એટલે કે આ રવિવાર સુધી તાપમાન છે એ 36 ડિગ્રીની આસપાસ વધુમાં વધુ રહેશે. ત્યારબાદ મિત્રો સોમવારથી ગરમી ભૂક્કા કાઢશે અને લગભગ એ વીકની અંદર 40 ડિગ્રી સુધી તાપમાન જશે. મિત્રો જોશું આપણે. તેમજ મિત્રો વાત કરીએ હોળીનો, તો હોળીનો પવિત્ર તહેવાર ખાસ કરીને 24 તારીખે આવી રહ્યો છે. ભારતની અંદર ધામધૂમથી ઉજવવામાં આવશે. 25 તારીખે સોમવારે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવશે. ખાસ કરીને 24 તારીખની રાત્રે પૂનમ હોય છે, પરંતુ ખાસ કરીને પૂનમના દિવસે જે ચંદ્રગ્રહણ લાગવા જઈ રહ્યું છે આ ચંદ્રગ્રહણ ભારતની અંદર દેખાવાનું નથી, એટલે કે ખૂબ જ મોડી રાતથી લાગવાનું છે. એટલે કે ખાસ કરીને જે પશ્ચિમના દેશો છે એ દેશોની અંદર મિત્રો આ ચંદ્રગ્રહણ જોવા મળશે અને 25 તારીખે આ ચંદ્રગ્રહણ સવારે 10:30 વાગે મિત્રો શરૂ થશે અને લગભગ 3 વાગ્યાની આસપાસ મિત્રો પૂરું થશે. 4.5 કલાક આ ચંદ્રગ્રહણ લાગશે. મિત્રો જ્યારે જ્યારે ગ્રહણ લાગે છે ત્યારે તેની અસર મિત્રો ખાસ કરીને પૃથ્વી ઉપર પડતી હોય છે, તો ખાસ કરીને આ ચંદ્રગ્રહણની અસર પણ ખાસ કરીને મોટી છે એ જોવા મળવાની છે. સાથે સાથે મિત્રો આપણે ચોમાસાની વાત કરીએ તો ચોમાસું આગામી છે એ કેવું રહેશે, તો ખાસ કરીને ગઈ વખતે અલનીનોની અસરને કારણે ચોમાસું ખરાબ ગયું છે. જેવો જોઈએ તેવો વરસાદ છે પડ્યો નથી, ક્યારેક ક્યારેક વરસાદ ખેંચાણો છે, ક્યારેક વરસાદ સારો પડ્યો છે, પરંતુ આવતું ચોમાસું છે એ ખૂબ જ બેસ્ટ એટલે કે સારામાં સારું થાય. ખાસ કરીને જૂનની અંદર જે 1 જૂનથી કચ્છની જે આપણે કેરળની અંદર ચોમાસાનું આગમન થાય છે એ જ તારીખે આગમન થશે અને ગુજરાતની અંદર 15 જૂનથી 14 જૂનથી જે ચોમાસાનું આગમન થાય છે તો ગુજરાતમાં પણ આ પરફેક્ટ તારીખે મિત્રો ખાસ કરીને ચોમાસું બેસી જશે. તેમજ મિત્રો એવી પણ આગાહી કરવામાં આવે છે કે બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી લો પ્રેશર સિસ્ટમો બનશે અને છેક મિત્રો ખાસ કરીને આ સિસ્ટમો છે એ મધ્ય ભારત, દક્ષિણ ભારત ઉપર થઈ અને કચ્છ અને રાજસ્થાન સુધી આવશે, જેને કારણે કચ્છ અને રાજસ્થાનની અંદર, પંજાબ, મુંબઈની અંદર એટલે કે મહારાષ્ટ્રમાં, મધ્યપ્રદેશમાં, દક્ષિણ ભારતની અંદર ખાસ કરીને સારામાં સારો વરસાદ પડે તેવી પણ શક્યતા જોવાઈ રહી છે. તો ખૂબ જ તો મિત્રો આજે છે 14 તારીખ અને 14 તારીખની આગાહીની વાત કરીએ તો હાલ મિત્રો હવે ધીમે ધીમે જે અરબ બંગાળની ખાડી છે, અરબી સમુદ્ર છે, આ છે અને એક બાજુ જોવા જઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, ત્રણેય બાજુથી મિત્રો હવે મોટી હલચલ જોવા મળી રહી છે, જેને કારણે આગામી સમયની અંદર ગુજરાતની અંદર ભેજ આવી શકે છે, ભેજવાળું વાતાવરણ જોવા મળી શકે છે, જેને લઈને ખાસ કરીને ઓથમાં ગરમી અને પવન લાગે તો ઠંડો પવન, ડબલ ઋતુનો માર છે એ જોવા મળી શકે છે. તેમજ મિત્રો ખાસ કરીને ગરમીની અંદર પણ થોડી ઘણી રાહત મળશે. જોઈએ એવી ગરમી હજુ પણ મિત્રો માર્ચના અંત સુધી જોવા નહીં મળે, પરંતુ ખાસ કરીને ધીમે ધીમે તાપમાનના પારામાં વધારો થશે અને ખાસ કરીને અરબી સમુદ્રનો ભેજ આવવાને કારણે આગામી સમયની અંદર ઝાકળ વરસાદ જોવા મળી શકે છે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો આજનું વાતાવરણ છે એકદમ ક્લીન રહેશે, ગુજરાતની અંદર કોઈ વરસાદને લઈને શક્યતા નથી. આ બાજુ તમે જોઈ શકો છો ખાસ કરીને ધીમે ધીમે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે, પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો કોઈ મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નથી, જેને કારણે આગામી સમયમાં વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી. અરબી સમુદ્રની અંદર, બંગાળની ખાડીની અંદર થોડીક હિલચાલ મિત્રો દેખાઈ રહી છે, જેને લઈને અહીંયા તમે જોઈ શકો છો બંગાળના જે બાંગ્લાદેશ છે, ઓડિશા છે, ઝારખંડ છે, તો આ ભાગોની અંદર વરસાદને લઈને શક્યતા મિત્રો જોવાઈ રહી છે. સાથે સાથે એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 18-19 તારીખની આસપાસ આવી રહ્યું છે અને આમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે ખાસ કરીને ગુજરાતના વાતાવરણમાં જોવા મળશે અને ભેજ સાથે મિત્રો ખાસ કરીને કેટલાક વિસ્તારોની અંદર વાદળછાયા વાતાવરણ જોવા મળી શકે છે. જો કે વરસાદ પડે તેવી કોઈ શક્યતા હાલ મિત્રો દેખાતી નથી અને સાથે સાથે પવનની ઝડપ પણ મિત્રો તીવ્ર રહેવાની છે. આજની જો વાત કરવામાં આવે તો આગામી સમયની અંદર એકદમ નોર્મલ પવન રહેવાનો છે, વધારે તેજ પવન ફૂંકાય તેવી કોઈ શક્યતા હાલ મિત્રો જોવા નથી મળી રહી, પરંતુ આંચકાવાળો પવન છે જોવા મળશે તે ચોક્કસ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો. ખાસ કરીને જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 19 અને 20 તારીખની આસપાસ આવશે ત્યારે આગામી સમયની અંદર ખાસ કરીને અરબી સમુદ્ર ઉપરથી ભેજ આવવાને કારણે તેજ પવન ફૂંકાય તેવી શક્યતા 20 અને 21 તારીખની આસપાસ મિત્રો તમે જોઈ શકો. એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે મિત્રો ખાસ કરીને જે પવનની દિશા છે એ 22 તારીખની આસપાસ જોવા મળી શકે છે. સાથે સાથે મિત્રો તાપમાનની વાત કરીએ, કારણ કે તાપમાન હવે મિત્રો મહત્ત્વનો ભાગ ભજવવાનો છે. તો ખાસ કરીને આજના દિવસની વાત કરવામાં આવે તો વહેલી સવારે 16, 17, 18 ડિગ્રીની આસપાસ તાપમાન જોવા મળી શકે છે. તેમજ રાજકોટની અંદર 18, નલિયાની અંદર ખાસ કરીને 18 ને 20 ડિગ્રી સેલ્સિયસ તાપમાન. બપોરનું જો 3 વાગ્યાના તાપમાનની વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો વડોદરામાં 34, અમદાવાદ 34, રાજકોટમાં 33, હળવદમાં 34, તો 33 અને 34 ડિગ્રીની આસપાસ તાપમાન છે જોવા મળશે. સાથે મિત્રો ઉત્તરની અંદર એટલે કે હિમાલય ઉપર બરફ વર્ષા થવાને કારણે અને ઉત્તરના ઠંડા પવનો આવવાને કારણે શુક્રવારે તમે જોઈ શકો છો તાપમાન 16 ડિગ્રી, 17 ડિગ્રી, એટલે કે ખાસ કરીને આપણે અગાઉ પણ વાત કરી કે બહાર નીકળો તો ઠંડી લાગશે અને ઓથની અંદર ગરમી થાય આવું વાતાવરણ છે. એટલે કે ડબલ ઋતુ છે એ રવિવાર સુધી મિત્રો જોવા મળવાની છે. અને બપોરનું તાપમાન તમે જોઈ શકો છો કે અમદાવાદ, વડોદરા, હળવદ, રાજકોટની અંદર 34 ડિગ્રીની આસપાસ તાપમાન જોવા મળશે. સીધી આપણે મિત્રો રવિવારની જ વાત કરીએ તો રવિવારથી ધીમે ધીમે તાપમાનની અંદર વધારો આવશે. જે સવારનું તાપમાન છે એ 20 ડિગ્રી, 21 ડિગ્રીની આસપાસ મિત્રો થઈ જશે અને બપોરનું તાપમાન છે એ તમે જોઈ શકો છો 36 ડિગ્રી અને વડોદરામાં 37, જૂનાગઢમાં 37, ભાવનગરમાં 35, અમદાવાદમાં 36 ડિગ્રી તાપમાન છે બપોરે 3 વાગ્યાનું છે, તો જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે તાપમાન છે વધતું જશે અને 20 તારીખનું તાપમાન તમે જોઈ શકો છો. 20 તારીખે આ તાપમાન છે એ જૂનાગઢમાં 38, ભાવનગર, રાજકોટ, હળવદ, અમદાવાદ, વડોદરાની અંદર 37 ડિગ્રી, ગાંધીધામ, જામનગરમાં પણ 37 ડિગ્રી, એટલે કે ખૂબ જ ખાસ કરીને અહીંયા ગરમીના સંકેત મિત્રો મળી રહ્યા છે. સવારનું તાપમાન પણ 20, 21, 22, અમુક જગ્યાએ ગાંધીધામમાં 24 ડિગ્રી, એટલે કે વહેલી સવારથી જ અહીંયા મિત્રો ગરમી છે એ જોવા મળવાની છે. તો ખાસ કરીને જોવા જઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે 22 તારીખે થોડુંક તાપમાન નીચું જઈ શકે છે. બાકી ખાસ કરીને રવિવાર સુધી મિત્રો ડબલ ઋતુ જોવા મળશે અને રવિવાર પછી મિત્રો ભારે ગરમી છે એ જોવા મળશે અને આ ગરમી છે 40 ડિગ્રી સુધીનો પાળો પણ નોંધાવી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.